નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. જેતપુરમાં મગફળી ખરીદી મુદ્દે કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર, સરકારી નીતિ સામે ખેડૂતોમાં રોષ. જેતપુર, ગુજરાત સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે જાહેર કરાયેલી નવી નીતિ સામે જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિએ આજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતોએ સરકારની નીતિને ખેડૂત વિરોધી ગણાવી ખરીદીની મર્યાદા વધારવા માટે ભારપૂર્વક રજૂઆત કરી. જેતપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખની રજૂઆત. જેતપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગોવિંદભાઈ ડોબરિયાએ જણાવ્યું હતું કે ગયા વર્ષે સરકારે ખેડૂતો પાસેથી 200 મણ મગફળીની ખરીદી કરી હતી, જેની સામે 3 લાખ અરજીઓ આવી હતી. આ વર્ષે સરકારે માત્ર 70 મણની જાહેરાત કરી છે, જેની સામે 9 લાખ અરજીઓ થઈ છે. આ દર્શાવે છે કે સરકાર વાસ્તવમાં પ્રતિ ખેડૂત માત્ર 30થી 35 મણ મગફળી જ ખરીદે છે. અમારી મુખ્ય માંગ છે કે કર્ણાટક અને હિમાચલ પ્રદેશની કોંગ્રેસ સરકારની જેમ ગુજરાતમાં પણ ભાવાંતર યોજના લાગુ કરવામાં આવે. આ યોજના હેઠળ ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેનો તફાવત સીધો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. જો અન્ય રાજ્યોની સરકારો આ કરી શકે તો ગુજરાત સરકાર કેમ નહીં? યુથ કોંગ્રેસ પ્રમુખ અને ખેડૂત હાર્દિક મકવાણાએ જણાવ્યું હતું કે સરકારે જે રૂપિયા 1456નો ટેકાનો ભાવ જાહેર કર્યો છે, તેના કરતાં તો મગફળીનો ઉત્પાદન ખર્ચ પણ વધારે છે. ગયા વર્ષે 200 મણની ખરીદી સામે આ વર્ષ ઉત્પાદન વધ્યું હોવા છતાં સરકારે ખરીદી ઘટાડીને 70 મણ કરી દીધી છે, જે અન્યાય છે. અમારી માંગ છે કે સરકારે ઓછામાં ઓછી 300 મણ મગફળી ખરીદવી જોઈએ. આ સરકાર ઉદ્યોગપતિઓની છે, ખેડૂતોની નથી. આ નીતિઓને કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને પોતાની જમીન વેચીને મજૂરી કરવા મજબૂર બન્યા છે. આવેદનપત્ર આપવામાં આવેલા તાલુકા કોંગ્રેસ પ્રમુખે કહ્યું કે સરકારે ખેડૂત દીઠ 70 મણની જે મર્યાદા બાંધી છે તે અપૂરતી છે. ખેડૂત જેટલું ઉત્પાદન કરે તેટલી બધી મગફળી સરકારે ખરીદવી જોઈએ, જે ખેડૂતોને પાકનો પોષણક્ષમ ભાવ મળી રહે. અત્યારે જે ભાવ નક્કી કરાયા છે તેટલો તો ખેડૂતનો ખર્ચ જ થઈ જાય છે. જો સરકાર ધ્યાન નહીં આપે તો ગામડા તૂટી જશે અને ખેડૂતો પાયમાલ થઈ જશે.
હાર્દિક મકવાણા, યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ. હું ખેડૂત છું અને હું પોતે ખેતી કરું છું. અત્યારે સરકારે જે કે ટેકાના ભાવે નક્કી કર્યા છે, એ ટેકાના ભાવ 1456 રૂપિયા છે. તો ખરેખર આપણે જોઈએ ને તો 1456 કરતાં તો વધારે ખર્ચો થઈ જાય છે. એટલે ખરેખર ટેકાના ભાવમાં સરકારે વધારો કરવો જોઈએ. બીજા નંબરની અંદર એવું છે કે 70 મણની અત્યારે વાતો સંભળાઈ છે, તો ઓલી વખતે ગયા વર્ષે 200 મણ ખેડૂતોની મગફળી ખરીદી કરી હતી. આ વખતે 200 કરતાં વધારે ઉત્પાદન વધ્યું હોય તો વધારે ખરીદી કરવી જોઈએ, એટલે એમાં ઘટાડો કર્યો. તો અમારી માંગ એવી છે કે ઓછા બધી સરકારે ખરીદવી જોઈએ, પણ ઓછામાં ઓછી 300 મણ મગફળી તો ખેડૂતોની ખરીદી જ જોઈએ, તો જ ખેડૂત ઊભો થઈ છે. બાકી ખેડૂતને ગરાફા ખાવાનો છે, ખેડૂતના છોકરાઓને શું કહેવાય નિશાળેથી ઉઠાડી લેવાના છે અને એના લગ્ન પ્રસંગની અંદર કોકની પાસે ઉછીના ને ઉધારે ને આ બધું ખેડૂતને કરવાનું, ખેડૂત પાયમાલ થઈ જવાનું. આ સરકાર હંમેશને માટે એમ જોઈને તો આપણે ઉદ્યોગપતિઓની સરકાર છે, ઉદ્યોગપતિઓને ટેકો દેતી આવે છે, ખેડૂતોને કાંઈ એટલે કાંઈ નથી દીધું. ખેડૂતોને દિવસે ને દિવસે મારતા જાય. હવે તો એવી સ્થિતિ આવી ગઈ છે કે ખેડૂતોને એની જમીન વેચી અને બીજે ક્યાંક ટિફિનનો ડબરો લઈને કામે જવું. અને મારા ગામની અંદર ઘણા ખેડૂતો એવા છે કે એને જમીન બીજાને વાવવા દઈ દીધી અને એ અત્યારે ટિફિનનો ડબરો લઈને કારખાનાની અંદર કામ કરે. શું કામ કે ખેતીની અંદર કાંઈ વધતું નથી. અને એનું મોટામાં મોટું જો કોઈ એની પાછળ જવાબદાર હોય તો આ સરકારની ખેડૂત પ્રત્યેની દુર્નીતિ.
જેતપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ વતી ગયા વર્ષે જે સરકારશ્રીએ 200 મણ મગફળી ખેડૂતની લીધી હતી, એની કમ્પેરિઝનમાં 3 લાખ અરજી થઈ હતી. અત્યારે 70 મણની જાહેરાત કરી છે, તેની કમ્પેરિઝનમાં 900 મણ, 9 લાખ અરજી થઈ છે. તો બેની કમ્પેરિઝન કરતા મને તો એવું દેખાય છે કે વાસ્તવિક પ્રમાણે 30થી 35 મણ માંડવી લે સરકારશ્રી. આ વાતુના વડા છે, 70 મણમાંથી હજી કટિંગ કરશે. અને જે કંઈ કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર, કોંગ્રેસની સરકાર છે કર્ણાટક, હિમાચલ પ્રદેશમાં, ત્યાં ભાવાંતર યોજના લાગુ છે કે જેથી કરીને અત્યારે દાખલા તરીકે 10 વીઘા જમીન હોય ખેડૂતની તો 30 મણ, 25 મણ, 30 મણનું ઉત્પાદન થાય તો 300 મણ ઉત્પાદન થાય, તો સરકાર 70 મણ લે તો 230 મણની જે પાછળની બાકી રહે એને જે 1455 રૂપિયા ટેકાના ભાવ જાહેર કરાય અને વાસ્તવિક માર્કેટની અંદર યાર્ડની અંદર 900થી 800 આપે, તો જે બે તફાવત આવે 600 રૂપિયાનો, એ 270 ગુણ્યા 600 રૂપિયા 1,35,000 સીધા કોંગ્રેસ સરકાર સીધા ખેડૂતના ખાતામાં જમા કરે. તો ગુજરાત સરકાર કેમ ન કરે? એ મારી માંગ છે કે ગુજરાત સરકાર પછી કર્ણાટક કોંગ્રેસની સરકાર છે અને જે આ હિમાચલ પ્રદેશમાં ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા કરે તો ગુજરાતમાં કેમ નહીં?
મામલતદારશ્રીને એટલા માટે આવેદન આપવું પડ્યું કે સરકારશ્રી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાની છે મગફળીની. તેમાં ખેડૂત દીઠ 70 મણની એ લોકોએ બંધારણ રાખ્યું કે ભાઈ 70 મણ સુધી ખરીદે, વધારાને નહીં. ખરેખર તો ખેડૂત જેટલી ઉત્પાદન કરે એટલી તમામ ભાવ, તમામ મગફળી લઈ શકો, સરકારે લેવી જોઈએ. અત્યારે મિનિમમ 300 મણ સુધી તો લેવી જ જોઈએ, જેથી કરીને ખેડૂતોને અત્યારે એની કોસ્ટ પ્રમાણે કંઈક એના ભાવ મળે અને એનું ઘર સંસાર હાલે. અત્યારે એને સરકારશ્રીએ જે કંઈ યોજના ભાવ નક્કી કર્યા તે એને ખરેખર એની પડતર કિંમત શું થાય છે એ નક્કી કર્યા પછી ભાવ નક્કી કરવા. અત્યારે એટલી જે ભાવ નક્કી કરેલા છે તે એટલો તો ખર્ચ થાય છે, એટલે ખેડૂતો પાયમાલ થઈ ગયા, ગામડા તૂટે છે, લોકો ખેડૂતો જમીનો વેચવા માંડ્યા છે. જેથી કરીને આવનારા દિવસોમાં ગામડા તૂટી ન જાય, ખેડૂતો પાયમાલ ન થાય એટલા માટે સરકારશ્રીને અમે આ મામલતદારશ્રી મારફત ટેકાના ભાવની મગફળી બાબતે આવેદન આપેલ છે.